તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. ગોંડલ માર્કેટ યાર્ડ બજાર ભાવ. ઘઉં ચારસો સાઠથી પાંચસો છોતેર, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી સાતસો એકાવન, કપાસ એક હજાર બસો એકાવનથી એક હજાર છસો એકાવન, મગફળી ઝીણી આઠસો એકત્રીસથી એક હજાર ત્રણસો અગિયાર, મગફળી જાડી સાતસો એકવીસથી એક હજાર ત્રણસો છવ્વીસ, સિંગ ફાડા આઠસો છોતેરથી એક હજાર છસો એકાવન, એરંડા નવસો એકાવનથી એક હજાર એકસો એકાવન, તલ એક હજાર પાંચસોથી બે હજાર છસો એક્યાસી, તલ લાલ બે હજાર આઠસો એકથી બે હજાર આઠસો એક, જીરું ત્રણ હજારથી પાંચ હજાર બસો છોતેર, કલંજી એક હજાર આઠસો એકથી ત્રણ હજાર ચારસો એકાણું, ધાણા નવસો અગિયારથી એક હજાર ચારસો એક્યાસી, ધાણી એક હજારથી એક હજાર ચારસો એકાવન, ધાણા નવા એક હજારથી બે હજાર ચારસો એક, ધાણી નવી એક હજાર સોથી ત્રણ હજાર એકસો એકાવન, મરચાં ચૂકા પટ્ટો નવસો એકાવનથી ત્રણ હજાર છસો એક, લસણ એક હજાર એકથી બે હજાર નવસો એકોતેર, ડુંગળી એકાણુંથી ત્રણસો એક્યાસી, ડુંગળી સફેદ બસો છથી બસો એકોતેર, ગુવારનું બી નવસો એકાવનથી નવસો એકાવન, બાજરો ત્રણસો એકોતેરથી ચારસો એકોતેર, જુવાર સાતસો એકથી સાતસો એકસઠ, મગ એક હજાર પાંચસો એકાવનથી એક હજાર આઠસો એકત્રીસ, ચણા નવસોથી એક હજાર એકસો છપ્પન, વાલ સાતસો એકાવનથી એક હજાર ત્રણસો એકસઠ, હળદ એક હજાર એકથી એક હજાર સાતસો એકસઠ, ચોળી એક હજાર એકસો છોતેરથી એક હજાર એકસો છોતેર, મઠ નવસો એકત્રીસથી નવસો એકત્રીસ, તુવેર એક હજારથી બે હજાર એકાણું, સોયાબીન આઠસોથી આઠસો સડસઠ, રાયડો સાતસો એકાવનથી નવસો એકવીસ, મેથી આઠસો અગિયારથી એક હજાર ત્રણસો એકસઠ, સૂરજમુખી સાતસો એકથી સાતસો એક, વટાણા છસો વીસથી એક હજાર બસો એકસઠ, ચણા સફેદ એક હજાર એકસો એકાવનથી બે હજાર બસો અગિયાર. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.